દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસને સાયબર ફ્રોડનો મોટો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે, જેમાં કરોડપતિ બનાવવાનું સપનું બતાવી લાખો રૂપિયા ખંખેરનાર મામા ભાણેજની ઠગ જોડી મધ્યપ્રદેશના ઇન્દોરથી ઝડપાઈ છે. શેરબજારમાં રોકાણના નામે રૂપિયા 41 લાખથી વધુની છેતરપિંડી કરનાર મામા ભાણેજની ઠગ જોડી ફેક વેબસાઇટ બનાવીને લોકો સાથે છેતરપિંડી આચરતી હતી. આરોપીએ ફેસબુક પર નોવા વેલ્થ નામની જાહેરાતો મૂકીને લોકોને 100% નફાની લાલચ આપતા હતા. એટલું જ નહીં, ફરિયાદીના પ્રોફાઇલમાં 2 કરોડનો ખોટો નફો દર્શાવી વિશ્વાસ કેળવ્યો હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે મુખ્ય સૂત્રધાર પંકજ ઉર્ફે પિયુષ રાઠોડ અને તેના મામા બસંત સોલંકીની ધરપકડ કરી છે. એટલું જ નહીં, આરોપી પાસેથી રોકડા 6,91,000, લેપટોપ, 7 મોબાઈલ ફોન અને 13 ક્રેડિટ અને ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરી ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડીમાં બીએનએસની વિવિધ કલમો તથા IT એક્ટની કલમો હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ જે ગુનો છે તે છેતરપિંડી બાબતનો છે. એની જે ટૂંક વિગત છે એ એ પ્રકારની છે કે જે આરોપીઓ, આ કામના જે આરોપીઓ છે તેમના દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક પર નોવા વેલ્થ કરીને એક બેનામી જાહેરાત મૂકવામાં આવી હતી, જેમાં 100%નું જે વળતર છે તે એમને આપવામાં આવ્યું હતું. એવી રીતે એક ફેક આઈડી બનાવવામાં આવી હતી અને એક ખોટી વેબસાઇટ capitalmanagement.in કરીને બનાવવામાં આવેલ હતી. આ વેબસાઇટમાં જે આ કામના જે ફરિયાદી છે તેમનું એક ફેક પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું અને એમાં એમને 100%, 200% જે રિટર્ન છે એ મળી આવ્યું છે. એ રીતે એમને ફાયદામાં લઈ અને તેમની પાસેથી અંદાજિત 41 લાખ એટલે કે 42 લાખ જેવી રકમ છેતરપિંડીના ભાગરૂપે પડાવી લેવામાં આવી હતી. જે police station, cyber crime police station છે તેના ટેકનિકલ ઇન્ટેલિજન્સના મારફતથી બે જે આરોપીઓ છે તેમને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓની જે વિગત છે, એક છે પંકજભાઈ ઉર્ફે પિયુષભાઈ ભરતભાઈ રાઠોડ, જે 24 વર્ષની ઉંમર ધરાવે છે અને તેમને મધ્યપ્રદેશથી પકડવામાં આવ્યા છે. બીજા છે બસંતભાઈ રામરતન સોલંકી તેલી, ઉંમર વર્ષ 51 વર્ષ. આ બંને છે એ મામા અને ભાણીઓ છે અને બંને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવું હાલ અમને જણાઈ આવ્યું નથી. જે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે એમાં રોકડ રૂપિયા 6,51,000 છે, લેપટોપ એક જપ્ત કરવામાં આવ્યું છે, 7 મોબાઈલ, 3 રાઉટર, લેન્ડલાઇન ટેલિફોન તથા 13 જેટલા ક્રેડિટ અને ડેબિટ કાર્ડ્સ પણ તેમના પાસેથી કબજે કરવામાં આવ્યા છે. તદુપરાંત તેમના દ્વારા બે સિમ કાર્ડ જે વાપરવામાં આવનાર હતા તેને પણ કબજે કરવામાં આવ્યા છે.